જય માતાજી મિત્રો, હું મમતા ગોસ્વામી, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, શિયાળાની ઋતુમાં આપણે આ બધા લીલા શાકભાજી ખાઈને કંટાળી ગયા હોઈએ છીએ, વારંવાર એકના એક શાક ખાઈને. અત્યારે તો અત્યારે હવે થોડી ગરમીની ઋતુ શરૂ થવા આવી છે, તો આ બધા શાક આપણને હવે ઓછા ભાવતા હોય છે. તો આજે આપણે આ બધા શાક ખૂબ જ સારી રીતે બધાને ભાવે તેવું શાક આપણે આજે બનાવીશું અને બાળકોને તો આ શાક ખૂબ જ પસંદ આવશે. તો આપણે એકદમ સરસ સ્વાદિષ્ટ એવું મિક્સ સબ્જીનું શાક બનાવીશું. તો તેના માટે મેં અત્યારે ફુલાવર લીધું છે, સાથે રીંગણ લીધા છે, ગાજર લીધા છે, વટાણા, બટાકા, આ બધું જ મિક્સ કરી અને આપણે એકદમ સરસ જે રીતે આપણે પાવભાજીની ભાજી બનાવીએ છીએ તેવું જ પાવભાજીના મસાલા વગર જ એકદમ સુપર ટેસ્ટી શાક બનાવશું. તો પહેલાં આપણે આ ફુલાવર, ગાજર, બટાકા અને રીંગણને સારી રીતે ધોઈ અને કટ કરી લઈશું. બધા જ શાકભાજી મેં આ રીતે મોટા મોટા કટ કરી લીધા છે, સારી રીતે ધોઈને લીધા છે. તો તમે તમારી પાસે જે પણ શાકભાજી ઘરમાં પડ્યા હોય તે બધા તમે આ રીતે ઉપયોગમાં લઈ શકો છો. સાથે મેં એક નાના બીટના આ રીતે મોટા બે ટુકડા કરીને લીધા છે. આનાથી શાકનો કલર એકદમ સરસ આવશે. તો હવે આપણે આ બધા શાકભાજીને એક કુકરમાં લઈ લઈશું. તો આપણું આ શાક ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તમે એકવાર આ રીતે શાકને જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ ભાવશે. અત્યારે ડબલ ઋતુ હોય ત્યારે આ બધા શાકભાજી ઓછા ભાવતા હોય છે, ત્યારે તમે આ મારી રીતથી બનાવશો તો બધાને ખૂબ જ ભાવશે અને ફટાફટ બની પણ જાય છે. તો હવે આની અંદર આપણે અડધી વાટકી જેટલું પાણી એડ કરીશું અને સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તો એક ચમચી જેટલું મીઠું લઈશું. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને આને બેથી ત્રણ સીટી થાય તે રીતે ચડવા દઈશું. આપણે કુકરમાં ત્રણ સીટી કરી લીધી છે, તો આપણું શાક સારી રીતે ચડી ગયું છે. તો મિત્રો, તમે મારો આ video જરા પણ સ્કીપ કર્યા વગર પૂરો જોજો અને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો હવે આપણે આ કુકરને સાઈડમાં મૂકીશું અને આગળની તૈયારી કરીશું. ગેસ પર આપણે એક કઢાઈને ગરમ કરવા મૂકી છે, તો તેની અંદર આપણે ત્રણ મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ તમે જે પ્રમાણે શાકમાં વાપરતા હોય તે પ્રમાણે તેલ લઈ શકો છો. હવે આપણે તેલ સારી રીતે ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે થોડી રાઈ એડ કરીશું. રાઈ આપણી તતડી ગઈ છે, તો આપણે તેની અંદર એક નાની ચમચી જેટલું જીરું લઈશું. હવે આ શાકને ખૂબ જ સ્વાદિષ્ટ બનાવવા માટે મેં અત્યારે એક ચમચી જેટલી વરિયાળી લીધી છે, તે આપણે અંદર એડ કરીશું. આનાથી શાકનો ટેસ્ટ એકદમ વધારે આવે છે. સાથે આપણે થોડી હિંગ એડ કરીશું. હવે અત્યારે મેં એક મોટી ડુંગળીને આ રીતે ઝીણી કટ કરીને લીધી છે, તે આપણે તેલની અંદર લઈશું.
ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખી અને આ ડુંગળીને એક મિનિટ માટે આ રીતે સાંતળીશું. એક મિનિટ સુધી આપણે ડુંગળીને સાંતળી લીધી છે. તો અત્યારે મેં બે લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અને સાતથી આઠ કળી લસણને આ રીતે ક્રશ કરીને લીધું છે, તે આપણે ડુંગળીની સાથે લઈ લઈશું અને આને પણ આપણે એક મિનિટ માટે ફરી સાંતળી લઈશું. આપણા ડુંગળી, લસણ, મરચાં બધું સરસ રીતે સંતળાઈ ગયું છે. તો હવે અત્યારે મેં નાના બે મીડિયમ સાઇઝના ટામેટાને આ રીતે ઝીણા કટ કરીને લીધા છે, તે આપણે અંદર લઈ લઈશું. આપણા ટામેટા સોફ્ટ થાય તેના માટે આપણે અત્યારે મીઠું એડ કરીશું. તો અત્યારે નાની અડધી ચમચી જેટલું મીઠું લઈશું અને આને આપણે ટામેટા એકદમ સરસ સોફ્ટ ન થાય ત્યાં સુધી સાંતળીશું. ટામેટા આપણા સારી રીતે સંતળાઈ ગયા છે અને આપણા આ ટામેટા, ડુંગળી બધું સારી રીતે સાંતળી લીધા પછી હવે તેની અંદર આપણે મસાલા કરીશું. તો સૌથી પહેલાં આપણે એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું, સાથે આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. મીઠું આપણે શાક બાફતી વખતે પણ લીધું છે અને અત્યારે પણ આપણે થોડું મીઠું એડ કર્યું છે, તો હવે ફરી મીઠાને આપણે અંદર નથી લેવાનું. સાથે આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી નાની આપણે ગરમ મસાલો એડ કરીશું. બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો શાકમાંથી તેલ પણ સારી રીતે છૂટું પડી ગયું છે. મિક્સ કર્યા પછી હવે આપણે જે શાક મેં બાફીને રાખ્યું છે તે પાણી સાથે જ આપણે અંદર એડ કરી દઈશું. તો આ શાકમાં તમે ઘરમાં જે પણ શાક હોય તેનો ઉપયોગ કરી શકો છો. ઘણીવાર બાળકો બધા શાક ખાતા નથી હોતા, તો આપણે આ રીતે તેમને શાક બનાવીને ખવડાવશું તો તે સારી રીતે ખાઈ લેશે. હવે આપણે શાકને મોટું કટ કર્યું છે, તો હવે ઝીણું કરવા માટે મેં અત્યારે આ રીતે મેસર લીધું છે, તેનાથી આપણે આ રીતે ધીરે ધીરે ઝીણું કરીશું.
આપણે અંદર બીટ લીધું છે એટલે શાકનો સરસ એવો કલર આવી ગયો છે. તમે બીટ ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. આ રીતે બધા શાકને મેશ કરી લઈશું. બધા જ શાકને મેં આ રીતે મેશ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો, શાકનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. તો હવે આપણે આની ઉપર લીલા ધાણા લઈશું અને ગેસની ફ્લેમને આપણે એકદમ સ્લો કરી અને શાકને બે મિનિટ માટે થવા દઈશું. તૈયાર છે આપણું મિક્સ ભાજીનું શાક. ભાજી પાવના શાકને પણ ભૂલાવી દે તેવું એકદમ ઓછા મસાલા સાથે તૈયાર થયેલું આપણું આ શાક. તો આ શાક આપણું પરોઠા સાથે અથવા રોટલી ભાખરી સાથે ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો મારી આ શાક બનાવવાની રેસીપી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.